ડભોઇ ખાતે જશને મિલાદે ઈમામુના મહેદી એ માઉદ અસના 599માં જન્મદિનની ઉજવણી કરવામાં આવી. ડભોઈ શહેરમાં વસતા હજારો મહેદવિયા તાઈ સમાજના ભાઈ બહેનોએ જશને મિલાદે ઇમામુના મહેદી એ મઉદ અસના 599માં જન્મદિન પ્રસંગે તાઈવાગા વિસ્તારમાં તેમજ મહુડી ભાગોળ પરબડી પાસે 14મા જલસા અંગે બંને સ્થળે હઝરતો દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબ તેમજ ઇમામુના મહેદી એ મઉદ અને કુરાનની રોશનીમાં બયાન ફરમાવી 14મા જલસાને સંપન્ન કર્યો હતો. ડભોઈ મહુડી ભાગોળ પરબડી કમિટી દ્વારા તેમજ તાઈવાગા મિલાદ કમિટીના ઉપક્રમે મિલાદે મહેદી અસહના 599માં જન્મદિન નિમિત્તે 14મા જલસાના સંપન્ન કાર્યક્રમમાં તાઈવાગા આબિદ ચોક ખાતે હઝરત આબિદ સાહેબ ખુદમીરીએ બયાનમાં જણાવ્યું હતું કે સમગ્ર જગત વિષચક્રમાં સપડાયું છે, ત્યારે મહેદવિયા સમાજને ઇલ્મ મેળવવાનું જરૂરી બન્યું છે. શહેરના વિકાસ માટે ખોરાકની આવશ્યકતા જરૂરી છે, તેમ રૂહ આત્માને તેજસ્વી રાખવા ખુદાની ઇબાદત જરૂરી છે. મહેદવિયા સમાજ તમામ કોમ સાથે હળીમળી રહે એ કુરાનની રોશનીમાં બયાન ફરમાવી સમાજને એક તાતણે બાંધવા રાહ અપનાવવા અનુરોધ કર્યો હતો. જ્યારે કે મહોડી ભાગોળ પરબડી પાસે સૈયદ યદુલ્લા ઉર્ફે બાદશાહ મિયા તેમજ સૈયદ અફતાબ મિયા અને સૈયદ મસૂર હુસેન દ્વારા બયાન ફરમાવી મહદેવિયા તાઈ સમાજ દેશ અને સમાજમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવી દુઆ ગુજારી ઇસ્લામે વિશ્વ શાંતિનો સંદેશો આપે છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબ સમાદયા અને આત્મ સમર્પણનો સંદેશો આપે છે અને એ જ એમનું જીવન રહ્યું છે અને તેઓ શાંતિના દૂત હતા. જ્યારે કે ઇમામુ મહેદી એ મઉદ અસહ પણ મોહમ્મદ પૈગંબરના રસ્તે ચાલી શાંતિ અને સદભાવના જ તેઓની જીવનનો મંત્ર હતો. આ જીવન મંત્ર જ વિશ્વ શાંતિ માટે પ્રેરક બની શકે એમ છે. દરેક માનવીએ શાંતિ અને સદભાવના સભર જીવન જીવવું જોઈએ અને સમાજના ભાઈ બહેનોએ ઇલ્મ હાંસિલ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે વિવિધ હઝરત પીરો મુર્શિદ દ્વારા પણ બયાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા, જંબુસર, બોડેલી, ભરૂચ, પાલનપુર, નસવાડી વગેરે વિસ્તારોમાંથી તેમજ શરબત કુવા, ભૂરા મહોલ્લા, છીપાડ તેમજ તાઈવાગા વિસ્તારોમાંથી મહેદિયા તાઈ સમાજના ભાઈ બહેનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. આમ 14મા જલસાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. જલસાના કાર્યક્રમને સફળ બનાવવા બંને મહોલ્લાના કમિટીના સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
अमन आमना साथ रखना है। तो इस एतबार से इमामना मेहदी अलैहिस्सलाम भाई सिर्फ अल्लाह के खलीफे की हैसियत से नहीं बल्कि ताबे ताम की हैसियत से और रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के अखलाक और सीरत के नमूनों को दुनिया वालों के सामने पेश किया। सारी ज़िंदगी इत्तिबा और बयान कुरान में आपने लगाई, जिसका समरात आज हमको जुलूस और मीलाद की शक्ल में मिल रहे हैं। और हमारी ये मीलाद आज पहली नहीं है, बल्कि बरसों से, जब से हमें शऊर पैदा हुआ, जब से हमारे दिलों में नूर पैदा हुआ, उस वक्त से आज तक इमाम अलैहिस्सलाम की मीलाद भी करते हैं और जुलूस भी निकालते हैं। और इसी तरह आज डभोई की सरज़मीन पर आज ही के दिन जुलूस निकाला गया। छोटे बड़े सब जिसमें शरीक थे और अपने वालिहाना अकीदत मोहब्बत का सबूत पेश किया कि हम और ये नारा भी लगाया, हमने लगाया कि हम इमाम अलैहिस्सलाम, हमारी कौम जिसका ताल्लुक़, जिसका इमाम इमाम मेहदी मौऊद अलैहिस्सलाम है, उनसे हमारी निस्बत है, मोहब्बत है, अकीदत है। और यही इसी बिना पर आज बरोच डभोई के सरज़मीन पर भी एक बहुत बड़ा खुशगवार और शानदार जुलूस निकाला गया। और मदरसे में, जमात खाने में, जहाँ बच्चे सब तमाम तलबा गए और उनके कुरान शरीफ का वहाँ पर मतलब वहाँ पर अल्लाह और रसूल की बातें सुनाई गई, मेहदी अलैहिस्सलाम के पैगाम को पेश किया गया। तो इस तरह से इमामना मेहदी मौऊद अलैहिस्सलाम की मीलाद का जो मकसद ही यही है कि फिर से रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का दीन और शरीयत दुनिया में ताज़ा हो और जिसके ज़रिए से हम सोए हुओं को जगाने के लिए और कुफ्र के अंधेरों को भगाने के लिए, हक का चिराग दुनिया में जलाने के लिए इमाम मेहदी सलाम दुनिया में तशरीफ़ लाए और पर्दा फरमाए।